સમાચારમાં આગળ વાત કરીએ તો આઇસીએઆઇ અમદાવાદ ચેપ્ટર દ્વારા મહાગંગા આરતી કરી 5000થી વધારે સીએ અને સીએ સ્ટુડન્ટ્સ દ્વારા ગરબાનું સેલિબ્રેશન કરવામાં આવ્યું છે. જી હા, અમદાવાદ, 26મી ઓક્ટોબર 2023, આઇસીએઆઇ અમદાવાદ ચેપ્ટર દ્વારા રાજપથ ક્લબ ખાતે રાત્રિ આફ્ટર નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 5000થી વધારે સીએ અને સીએ સ્ટુડન્ટ્સને મહાગંગા આરતી કરીને નવરાત્રિનું સેલિબ્રેશન કર્યું હતું. આ ઇવેન્ટમાં અમદાવાદ શહેરના મેયર શ્રીમતી પ્રતિભા જૈન અને આઈસીએઆઈના પ્રેસિડેન્ટ સીએ અનિકેત તલાટી ચીફ ગેસ્ટ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. આ આફ્ટર નવરાત્રિ સેલિબ્રેશનમાં કવિ અંકિત ત્રિવેદીની ટીમે પરંપરાગત ગરબાની રમઝટ બોલાવી હતી તથા સમગ્ર શહેરના સીએ તેમના પરિવારના સભ્યો સાથે ગરબાના તાલે ઝૂમ્યા હતા.
હું સીએ ડૉક્ટર અંજલિ ચોકસી, ચેરપર્સન, આઈસીએઆઈ અમદાવાદ. આ અમારો ફ્લેગશિપ પ્રોગ્રામ છે આખા વર્ષનો અને અમે આ ઇવેન્ટ અમારા સીએ મેમ્બર્સ અને સ્ટુડન્ટ્સ માટે રાખી છે અને અહીંયા 3500થી બી વધારે લોકો આવશે, આજે ગરબા કરશે કવિ અંકિત ત્રિવેદી જોડે. અને આની શરૂઆત અમે મહાગંગા આરતીથી કરવાના છે, જેનું ઇનોગ્રલ આપણા મેયર શ્રી પ્રતિભા જૈન, રેવન્યુ કમિટીના ચેરમેન સીએ જૈનિક વકીલ, પછી અમદાવાદ મિરરમાં અજય ઉમટ અને આઈપીએસ અનિલ પ્રથમજીથી કરવાના છે. અને 500 દીવડા, 500થી 1000 દીવડા એક સાથે માનું અમે આજે વંદન કરવાના છે.
ખાસ વિશેષતા શું હશે અને શા માટે આપણે આવું આયોજન કરીએ છીએ ઇન્સ્ટિટ્યૂટ તરફથી?
અમારા 12,000 મેમ્બર છે અને 35,000 સ્ટુડન્ટ્સ છે, તો એ લોકો નવરાત્રિ બધા ભેગા મળીને કરે એના માટે આ અમારો વર્ષનું આયોજન કરીએ છીએ, જ્યાંથી ખાલી ને ખાલી સીએ મેમ્બર્સ અને સીએ સ્ટુડન્ટ્સ કરતાં છોકરાઓ, એમને એક ચાન્સ મળે કે એ લોકો બધા ભેગા નવરાત્રિમાં બધા સાથે ગરબા કરે.
મારું નામ સીએ અભિનવ માલવિયા છે. હું આઈસીએઆઈ અમદાવાદ બ્રાન્ચમાં હાલમાં અત્યારે સેક્રેટરીના પોસ્ટ ઉપર છું અને અમે લોકો જે આ નવરાત્રિનું આયોજન કરીએ છીએ, એટલે એ અમારા મેમ્બર્સ માટે, અમારા સ્ટુડન્ટ્સ માટે, એમના ફેમિલી મેમ્બર્સ માટે, એ લોકો સાથે ભેગા મળીને અહીંયા ગરબો કરે, એમના અંદરમાં જે પ્રોફેશનલ હાર્મની છે એ લોકોના જે છે એ વધે, એના માટે અમે લોકો આ આયોજન કરીએ છીએ.
શું વિશેષતા રાખી છે ખાસ કરીને સંગીતની અને બીજી એક્ટિવિટીઝની?
આ વખતે અમે લોકોએ સૌથી સારું એ રાખ્યું છે કે શેરી ગરબો જે જૂનો જાણીતો હતો કે એ સાથે એક મળીને એક સરખો સ્ટેપ કરી અને શેરી ગરબો કરતા હતા, એવી રીતે અમે લોકો અહીંયા આયોજન કર્યું છે, તાકી લોકો વધારે વધારે એનો આનંદ માણી શકે. સાથે અંકિત ત્રિવેદી, જે મેડમે કીધું, એ કવિ છે, એની સાથે એમની ટીમ ખૂબ જ સરસ છે અને તમે પાછળ જોઈ શકો છો કે ખૂબ જ ભવ્ય આરતીનું બી આયોજન કર્યું છે, જેમાં મેયર મેડમ આવ્યા છે, પ્રતિભાબેન જૈન, એટલે એમને એમના હાથે આરતી કરાવીશું અને સરસ આ પ્રોગ્રામનું આયોજન થયું છે.